ત્રીજા તબક્કાનું લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનું Gujarat રાજ્યમાં મતદાન શરૂ થઈ ગયું છે. આ રાજકોટના હું તમને દ્રશ્ય બતાવી રહ્યો છું. પોલિંગ બૂથ ઉપર અત્યારે લોકો મતદાન કરવા આવી રહ્યા છે. સવારના સાત વાગ્યાથી લાંબી લાઈનો અહીં જોવા મળી રહી છે. મતદાનની જે ફરજ છે નાગરિકની તેઓ નિભાવી રહ્યા છે. ત્યારે મારી સાથે મતદાન કરીને આવેલા મતદાર સાથે આપણે વાત કરીશું. શું નામ છે આપનું?
રૂપલબેન મેર.
મતદાન વિચારીને કર્યું હશે આપે સો ટકા, શું વિચારીને મતદાન કર્યું?
બસ, મતદાન કરવું જોઈએ, કેમ કે આપણા નેતાને ચૂંટવાનો આપણને પૂરો અધિકાર છે અને જોઈ વિચારીને આપણે મત દેવો જોઈએ.
તમે ગૃહિણી છો, વ્યવસાય કરો છો, શું?
હું ટીચર છું.
અચ્છા, તો તો તમે દેશના ભાવિને ઘડો છો. ત્યારે ખાસ લોકોને આજે શું એક અપીલ પણ કરવી છે?
બસ, મારી અપીલ એ છે કે દરેક વ્યક્તિએ મતદાન કરવું જ જોઈએ, એ દરેક વ્યક્તિનો અધિકાર છે અને પોતાના નેતાને એણે ચૂંટવા જોઈએ.
આપ શું કહેશો? આપ પણ મતદાન કરીને આવ્યા છો, શું વિચારીને મતદાન કર્યું?
ચોક્કસ આપણને મહામૂલી લોકશાહી મળી છે, એ લોકશાહીનું જતન કરવાની આપણી નૈતિક ફરજ છે અને એ ફરજના ભાગરૂપે આપણે વિના વિચારે મતદાન કરવું જોઈએ, જોઈએ ને જોઈએ, કાંઈ પણ વિચાર કર્યા વગર.
શું લાગી રહ્યો છે કે કેવો માહોલ અત્યારે મતદાનનો તમને જોવા મળી રહ્યો?
એકદમ શાંતિપૂર્ણ માહોલ છે, સરસ વ્યવસ્થા છે, ખૂબ સરસ મેનેજમેન્ટ છે, સરસ રીતે મતદાન કર્યું છે.
અંદરની વ્યવસ્થાઓમાં કેવી રીતનું છે?
ના, ખૂબ જ સરસ વ્યવસ્થા છે, કોઈ જાતની અગવડ નથી પડી.
જી બિલકુલ, મતદારોએ પણ જણાવ્યું છે કે કોઈ પણ જાતની અગવડ નથી ને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ રહ્યું છે. કેમેરા પર્સન ધર્મદીપસિંહ જાડેજા સાથે પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.